તો કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે કેનેડામાં બપોરના, બપોરના નહીં પણ સાંજના 5 વાગી ગયા છે અને હું અને અંશુ જઈ રહ્યા છીએ વોક કરવા માટે, કાં તો ગાર્ડનમાં જઈશું. અંશુને લઈને હું આંટો મારવા નીકળી છું. તો ચાલતા ચાલતા આપણે કેનેડાની મસ્ત મજાની મીઠી મીઠી વાતો કરીશું કે કેનેડામાં શું હોય, શું ના હોય. તો મને કાલે એક કમેન્ટ આવી હતી કે તમે ડાયરેક્ટ ફૂડ બતાવો છો તો રેસીપી પણ મોકલો. તો અત્યારે તો અમારી ટ્રાવેલની ચેનલ છે, ફૂડ એટલા માટે બતાવું છું કારણ કે મને થોડો ફૂડ બનાવવાનો શોખ છે, પણ એટલો વિડીયો લાંબો થઈ જાય તો અત્યારે હજુ બતાવતી નથી. તો કંઈક એવું લાગશે તો મને આગળની નવી ચેનલ હું ચાલુ કરીશ ખાલી સ્પેશિયલ ફૂડની, તો તમને એમાં પૂરેપૂરા વ્લોગ ફૂડના જોવા મળશે. પણ અત્યારે તો હું ખાલી શોર્ટ્સ જ મૂકીશ, કેમ કે ક્યારેક ક્યારેક હું લોંગ વિડીયો બનાવું છું, એમાં મોસ્ટલી આવી જ જાય છે, ફૂડ બતાવતી હોઉં, રસોઈ બનાવતી હોઉં, ખાલી માપ જ નથી બતાવતી કે કેટલું માપ લેવાનું કેટલું નહીં. તો આવું બધું હોય છે. અને બીજી કમેન્ટ એવી આવી હતી મને કે કેનેડામાં કઈ ભાષા બોલાય છે? તો કેનેડામાં મોસ્ટલી ઇંગ્લિશ અને ફ્રેન્ચ વધારે બોલવામાં આવે છે. પણ જે પણ લોકો કેનેડામાં આવવાના હોય તો એ વધારે ટેન્શન ના લેતા, કેમ કે અહીંયા પંજાબી લોકો પણ વધારે હોય છે અને ગુજરાતી લોકો પણ વધારે હોય છે. તો ક્યાંક ને ક્યાંક તો તમને હિન્દી ગુજરાતી બોલવામાં આવશે જ તે, કેમ કે હું અહીંયા 14 મહિનાથી છું કેનેડામાં, પણ એટલું બધું મારે ઇંગ્લિશ બોલવાનું આવતું નથી. નોર્મલી થોડુંક ટોકિંગ થઈ જાય તો બહુ થઈ ગયું એટલું. બાકી ગુજરાતી ને હિન્દી વધારે યુઝ થાય છે. એટલે જે પણ લોકો કેનેડામાં આવવાના હોય તો એ વધારે ટેન્શન ના લેતા, આવી જજો બિંદાસ. અહીંયા ગુજરાતી પણ વધારે પબ્લિક છે તો ગુજરાતી પણ બોલાશે, હિન્દી પણ બોલાય અને ઇંગ્લિશ નોર્મલી એટલું તો આવડતું જ હોય આપણને. અને હા, 2 દિવસ પહેલાં મેં જે વ્લોગ બનાવ્યો હતો એમાં એક એવી કમેન્ટ આવી હતી કે તમે દાળ કે ચોખા લોટ ડબ્બામાં ભરતા નથી. તો એમાં એવું હતું કે લોટને એવું અમે ડબ્બામાં ભરીએ, પણ ત્યારે મેં પેકેટ ખોલેલું હતું અને મારે તમને બતાવવાનું હતું કે કેનેડામાં ભાખરીનો લોટ આ રીતે મળે કે આવું પેકિંગ આવે 2 કિલોનું કે કિલોનું, એટલા માટે ડબ્બામાં નહોતો ભર્યો. બાકી અમે રોટલીનો લોટ ને ભાખરીનો ડબ્બામાં ભરી દઈએ છીએ અને ચોખા અમે ડબ્બામાં નથી ભરતા, કારણ કે 5 કિલોનું પેકિંગ આવે અને એટલો મોટો ડબ્બો ક્યારેક ખાલી હોય ના હોય, તો એના માટે ચોખા અમે એ રીતે જ રહેવા દીધા હતા. બાકી પોસિબલ હોય તો અમે બધી વસ્તુ કાચની બરણીમાં અને ડબ્બામાં અમે ભરી દઈએ. ઘણા લોકો ભરતા હોય, ઘણા લોકો ના ભરતા હોય. મને બીજાની આઈડિયા નથી, પણ મને મારી આઈડિયા છે, કેમ કે મોસ્ટલી બધા ઘરોમાં કદાચ ના પણ ભરતા હોય, કેમ કે શેરિંગમાં રહેતા હોય, સિંગલ છોકરાઓ રહેતા હોય કે એવું બધું હોય આ રીતનું.
અને બીજી એક કમેન્ટ એવી આવી હતી કે કેનેડામાં બધા લોકો મેગી જ ખાય છે, પણ એવું નથી. કેમ કે હું રોજ ફૂડના વિડીયો મૂકું છું, હું કેનેડાથી જ મૂકું છું ફૂડના વિડીયો. તો એવું નથી કે અમે ડેઈલી મેગી ખાઈએ છીએ. અહીંયા બધી જ પ્રકારની વસ્તુઓ મળે છે, તો પોતાને ટાઈમ અકોર્ડિંગ બધા વસ્તુઓ બનાવતા હોય કે વધારે ટાઈમ હોય તો શાક રોટલી દાળ ભાત એવું બધું બની જાય, કાં તો બ્રેડ સાથે શાક બનાવી દે, કુલચા સાથે શાક બનાવી દે, પોતપોતાની રીતે બનાવી દે. બાકી રોજ મેગી ખાતા હોય તો પેટે ના ભરાય ને. તો અહીંયા બધા અલગ અલગ રીતે ખાતા હોય, તો તમે એવું ના માનતા કે કેનેડામાં બધા મેગી જ ખાય છે એવું, કેમ કે અહીંયા બધી પ્રકારની ફૂડ મળી રહી છે તમને, એટલે એની કોઈ ચિંતા નથી. હા, પણ થોડું મોંઘું મળે, પણ આપણે અફોર્ડ કરી શકીએ, કારણ કે આપણે જોબને એવું બધું કરતા હોય તો. કેમ કે કેનેડાની કમ્પેરમાં અહીંયા સસ્તું જ છે એમ. બાકી ઇન્ડિયામાં આપણે પૈસામાં કન્વર્ટ કરીએ તો આપણને મોંઘું લાગે બધી જ વસ્તુઓ, પણ કેનેડા એકવાર આવ્યા પછી આપણે ઇન્ડિયન રૂપીસમાં કન્વર્ટ કરવાનું ભૂલી જવું પડે. જો રોજ રોજ કન્વર્ટ કરવાનું ચાલુ કરી દઈએ તો આપણે કોઈ વસ્તુ ના લઈ શકીએ, કેમ કે આપણને બધી વસ્તુ મોંઘી જ પડે. તો આવું બધું છે કેનેડામાં. તો હું અને અંશુ આવી ગયા છીએ ગાર્ડનમાં. અંશુ, તને કંઈ યાદ આવે છે?
હા, આપણે મેં હે ને અહીંયા બ્લોગ બનાવ્યો હતો અહીંયા, અને મારું ચેનલનું નામ છે ને કેનેડિયન કે સ્ટાઇલ છે, તો તમે એમાં જાજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં.
શું? તો અમે થોડા દિવસ પહેલાં હું અને અંશુ આવ્યા હતા, તો એની પણ ચેનલ છે અલગથી, the Canadian kiss diary. તો એ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે એમાં તમને આખા ગાર્ડન બતાવ્યું કે આખું ગાર્ડન કેવું છે. અત્યારે તો અમે ખાલી આટો મારવા જ આવ્યા છીએ, એટલા માટે ત્યાં જજો અને જોઈ લેજો આખો વ્લોગ. તો મિત્રો, તમને થોડું મોટું મોટું ગાર્ડન હું બતાવી દઉં, કેમ કે અત્યારે જો કોઈ પબ્લિક દેખાતી નથી, કેમ કે પહેલાં અમે જ્યારે આવ્યા હતા ત્યારે વધારે પબ્લિક હતી, કારણ કે ત્યારે ઠંડી નથી પડતી, પણ અત્યારે બહુ ઠંડી પડે છે તો ગાર્ડનમાં પણ પબ્લિક ઓછી થઈ ગઈ, આવતી નથી બહુ. પહેલાં તો આખું ગાર્ડન ભરેલું ભરેલું હતું, પણ અત્યારે જો 7થી 8 જણા માંડ છે આખા ગાર્ડનની અંદર. પહેલાં તો 50-50 જણા હોતા હતા અહીંયા ગાર્ડનમાં. તો આવું ગાર્ડન છે. જો મિત્રો, ગાર્ડન કેટલું ક્લીન છે, ક્યાંય તમને કાગળિયા કચરો ક્યાંય જોવા ના મળે. અહીંયા સામે બે ડસ્ટબિન છે, એમાં જ બધા જે પણ લાવે ખાવા માટે કચરો આમાં જ નાખે. ગમે એટલું નાનું બાળક હોય ને એને ખબર પડે કે કચરો આની અંદર જ નાખવાનો. સામે ઇન્ડિયા હોય તો ગમે ત્યાં કાગળ અને આ ને તે ને બધું પડ્યું જ હોય. જોવો છો ને મિત્રો, ખાલી પત્તા જ પડેલા છે, એ પણ અત્યારે પાનખર ચાલે છે એટલે, બાકી આખું ગાર્ડન ક્લીન છે, સહેજ પણ તમને કચરો જોવા ના મળે.
આ ઝાડમાં જો આખા પત્તા બધા ખરી ગયા છે, હવે નવા પત્તા મસ્તીના નવા નવા આવશે છે ને. અને આ સાઈડ આપણા અંશુભાઈ જો રમવા જતા રહ્યા છે ગાર્ડનની અંદર. જો મિત્રો, આ સ્લાઇડ છે, ગુજરાતીમાં કહું તો લપસણી છે, પણ આપણે ઇન્ડિયામાં જ્યાં નીચે અહીંયા માટી હોય ને આ ભાગમાં નીચેની સાઈડ, તો અહીંયા છે ને લબ્બરનું હોય, એટલે છોકરાને વાગે નહીં, ઊંધા માથે પડે ને તો એ લબ્બરનું હોય, માથામાં કે કંઈ વાગે નહીં. આ આખું બ્લેક કલરનું તમને જે પણ દેખાય છે એ રોડ નથી, લબ્બરનું છે બધું. જો સામેની સાઈડ ને બધે આપણે ઇન્ડિયામાં માટી હોય, અહીંયા વરસાદ આવે ને તોય પાણી જતું રહે આની ઉપરથી, એટલે વરસાદમાં છોકરાઓ રમે. અને આપણે ઇન્ડિયામાં કેવું હોય કે વરસાદ આવે ને તો અહીંયા બધા લપસણી ખાઈ ખાઈ નીચે ખાડો થઈ ગયો હોય, તો એ ખાડાના અંદર પાણી ભરાઈ જાય, એટલે લપસણી ખાઈ જ ના શકે. પણ અહીંયા એવું ના હોય, અહીંયા સિસ્ટમ કંઈક સારી છે. આવું ઇન્ડિયામાંય કરવા જેવું છે. શું લાગે તમને કે આવી સિસ્ટમ છોકરાઓ માટે હોવી જોઈએ ને, લબ્બરનું આવું બ્લેક કલરનું? તો હવે હું અત્યારે કેનેડાના વેધરની વાત કરું તો અત્યારે ફૂલ શિયાળો આવી ગયો છે. કેમ કે પહેલાં અમે પતલા પતલા સ્વેટરો પહેરતા હતા, પણ હવે અમારે જાડા સ્વેટરો પહેરવા પડે છે. જો મેં કેમેરો પણ હાથમાં પકડ્યો છે તો હાથમાં પણ ઠંડી લાગે, કેમ કે ગ્લોવ્સ પહેરવા પડે, નકર તમારા હાથની આંગળીઓ પણ જામી જાય, એટલી ઠંડી પડવા માંડી છે અત્યારે કેનેડામાં. લાસ્ટ ટાઈમ તો હું આવી હતી શરૂ શરૂમાં કેનેડા, હજી મહિનો બે મહિના થયા, હવે શિયાળામાં જ આવ્યા હતા અહીંયા. તો મેં એક દિવસ માથું ધોયું ને તો, અને અમારે બસમાં જવાનું હતું વેલ્યુ વિલેજ, કે જ્યાં વસ્તુ બધી મળે, તો સામાન લેવા માટે મારે જવાનું હતું. તો હું માથું ધોઈને થોડુંક કોરું નહોતું કર્યું, એમ જ હતું. તો અમે બસ સ્ટેન્ડે ગયા હતા બધા, તો ખુલ્લા વાળ હતા, તો એમાં ઠંડી એટલી હતી ને તો માથાની અંદર બરફ થઈ ગયો. જે આમ અંદર જે મેં માથું ધોયું હતું ને એમાં જે પાણી હતું ને એમાં આખો બરફ જામી ગયો અને વાળ આખા કડક કડક થઈ ગયા. એટલે ફર્સ્ટ ટાઈમ હતું એટલે મને કંઈ ખબર નહોતી. પછી ઘરે આવીને પાછું ગરમ પાણીથી ધોયું અને બધું રેડી થઈ ગયું. તો અહીંયા એટલી ઠંડી હોય કે તમે કપડું પણ ભીનું મૂકો બહાર ગમે ત્યાં તો ઠંડીમાં એ કડક થઈ જાય, એમને ને એમને ઊભું રહી જાય. તો અહીંયા કેનેડામાં એટલી ઠંડી પડે છે. તો જે પણ લોકો કેનેડામાં આવતા હોય તો થોડા પ્રિપેર થઈને આવજો, કેમ કે ઠંડી તો અહીંયા શિયાળામાં પડે જ છે. એટલે સહન થઈ જાય, એક વર્ષ, દોઢ વર્ષ, 2 વર્ષ જેવું લાગે, પણ તમે સહન કરતા થઈ જાઓ ઠંડી ધીમે ધીમે. બધું પહેરેલું હોય તો વાંધો ના આવે.
કેમ કે ઠંડીને અકોર્ડિંગ તો હવે અહીંયા રહેવું તો પડે, બીજો કોઈ ઓપ્શન્સ છે નહીં. અને અહીંયા ઠંડીમાં કામ બંધ રહે એવી સિચ્યુએશન ના હોય. તમારે ગમે એવી ઠંડી પડે, બરફ પડે કે ગમે એવી ગરમી પડે, તમારે કામ પર જવું જ પડે, જોબ પર જવું જ પડે. તો અહીંયા એવું નથી કે આટલો બધો બરફ પડ્યો તો આજે રજા, એવું બધું નથી હોતું. એટલે પ્રિપેર થઈને આવવું વધારે સારું. જો કે બધા સેટ થઈ જ જાય છે, કોઈને વાંધો આવતો નથી. લાગે 6 મહિના, વરસ દિવસ, બાકી છે અહીંયા સારું કેનેડામાં. મને તો હવે ઠંડી લાગે છે એટલે અમે ઘર તરફ જઈએ. અને અંશુબેન જો ઠંડી જ નથી લાગતી. આટલી ઠંડીમાં હું કહું છું ને તોય જો એણે ચડ્ડી પહેરી છે. કીધું મોટો લેંઘો પહેરી લે, પણ ના પહેર્યો.
ગરમ ગરમ લાગે હવે તો.
એને હવે ગરમ ગરમ લાગે, કેમ કે એ અમારે સેટ થઈ ગયો છે હવે ઠંડીમાં, નહીં અંશુ? તો જે લોકો કેનેડા આવવાના હોય કાં તો જે લોકોને કેનેડા આવવાની ઈચ્છા હોય, એને કેનેડામાં શું શું હોય, શું શું ના હોય, કેનેડા વિશે કંઈ બી જાણવું હોય તો પ્લીઝ મને કમેન્ટ કરજો. હું મારા ટાઈમે આખો નવો વિડીયો એક બનાવીને મૂકીશ, એટલે તમને ખ્યાલ આવે કે કેનેડામાં કઈ રીતને બધું ચાલે છે એવું. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને જોતા રહેજો, કેમ કે આગળના વ્લોગમાં બહુ મજા આવવાની છે. કેમ કે અમારે છે ટ્રાવેલની ચેનલ, તો અમે અલગ અલગ જગ્યાએ અમે ટ્રાવેલ કરશું અને અમે કેવી રીતે ટ્રાવેલ કરીએ છીએ, કેવા કેવા વ્લોગ બનાવીએ છીએ, તો તમને બધી જાણકારી એમાં મળશે જોવા માટે. તો આ છે કેનેડાના રોડ રસ્તા અને સોસાયટી ગણો તો પણ ભલે. તો જુઓ મિત્રો, અહીંયા કોઈ તમને બહાર દેખાતું જ નથી, બધા પોતપોતાની ઘરે હોય, કાં તો પછી આજે સેટરડે સન્ડે છે તો ગ્રોસરી લેવા માટે ગયા હોય, કાં તો શોપિંગ સેન્ટરમાં ગયા હોય. અહીંયા કેનેડામાં એવું હોય કે વીકેન્ડ હોય ત્યારે ફૂલ આરામ હોય, સેટરડે સન્ડે કોઈ કામ ના કરે, એટલે આખા વીકનો જેટલો પણ સામાન લેવાનો હોય એ સેટરડે સન્ડે લઈ આવે અને ઘરે શાંતિથી આરામ કરે. બાકી અહીંયા રિલેટિવની ઘરે તો જવાનું આવવાનું એવું કંઈ હોય નહીં, બસ ઘરનું ને ઘરનું કરવાનું, આપણું ને આપણું, આવું બધું હોય છે કેનેડામાં. અને હા, અહીંયા છોકરાઓને સ્કૂલમાં પણ સેટરડે સન્ડેની રજા હોય, કેમ કે અમારે બે છોકરાઓ છે એ સ્કૂલે જાય છે એટલા માટે. અને અહીંયા સ્કૂલનો ટાઈમ હોય 7 કલાક સુધીનો હોય, સવારે 8 વાગે જાય અને બપોરે 2 વાગ્યા સુધી, એટલે ઘરે આવતા આવતા 2, 2:15 જેવું થઈ જાય. તો તમારે સ્કૂલની પણ કોઈ બી ઇન્ફોર્મેશન જોતી હોય તો મને કમેન્ટ કરજો, કેમ કે અમારે બંને છોકરાઓ સ્કૂલમાં જાય છે એટલે અમને વધારે આઈડિયા હોય એમ. એટલે એજ્યુકેશન તો અહીંયા અમારે ફ્રી જ છે છોકરાઓનું, પણ બીજી પણ કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો પ્લીઝ મને કમેન્ટ કરી દેજો, તો હું એનો પણ અલગથી વિડીયો મૂકી દઈશ.
તો અમે ઘરે પહોંચવા આવ્યા છીએ, કેમ કે અડધી કલાક પોણી કલાક જેવું થઈ ગયું છે. વધારે બહાર રહેવાય એવું નથી, કેમ કે ઠંડી બહુ જ પડે છે. કેમ કે અહીંયા જો ચાલીને તમે ગમે ત્યાં જાઓ ને તો કલાક તમે માંડ બહાર રહી શકો આટલી ઠંડીમાં, વધારે તમે ના રહી શકો. કેમ કે જો ગાડી હોય તો વાંધો નથી, બાકી અમે ચાલીને ગયા હતા તો અડધી કલાક પોણી કલાક ઇનફ છે. વધારે રહીએ તો વળી બીમાર પડી જઈએ, શરદી થઈ જાય, એવું બધું થાય. તો બસ અમે ઘરે પહોંચવા આવ્યા છીએ. તો ચલો, બીજું કંઈક જાણવું હોય તો કમેન્ટ કરી દેજો. અને આજના વિડીયોમાં આટલું જ. ફરી એક નવા વ્લોગ સાથે મળીશું, એક નવી વાત સાથે. ત્યાં સુધી વિદેશી યાત્રીને જોતા રહો. Bye bye.